ગોંડલમાં નગરપાલિકા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. રાજ્ય સરકારે ગોંડલી નદી પર પાંજરાપોળ અને હોસ્પિટલ પાસેના મંજૂર કરેલા ફોરલેન બ્રિજની કામગીરીને લઈને ડિમોલેશન હાથ ધરાયું છે. ગોંડલ નગરપાલિકા દ્વારા નદી કાંઠાના 43 મકાન માલિકોને 10 દિવસમાં મકાન ખાલી કરવાની નોટિસ ફટકારવામાં આવી હતી. પાલિકાએ પાઠવેલી નોટિસની મુદત પૂર્ણ થતાં 7 દિવસ બાદ ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે. પાલિકા તંત્ર દ્વારા આશરે 2000 મીટર, અંદાજે 5 કરોડની કિંમતની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર, પીજીવીસીએલ સહિતના અધિકારીઓ આ કામગીરીમાં જોડાયા હતા. ડિમોલેશનની પ્રક્રિયામાં એ ડિવિઝન પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અંદર ગુજરાત હાઈકોર્ટમાં બ્રિજ માટેની પીઆઈએલ સંદર્ભે નવા બંને બ્રિજ જે બનાવવાના છે એ પૈકી પાંજરાપોળ બ્રિજની નવી સાઇટ, જે પાંજરાપોળ બ્રિજથી 145 મીટર ડાઉનસ્ટ્રીમમાં છે, તેમાં નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી આજરોજ ચાલી રહી છે. આ કુલ 42 દબાણો હતા, જેમાં 2500 ચોરસ મીટર જેટલી જગ્યા આજે ખાલી કરાવી અને આરએનબીને આ જગ્યાનો હિન્ડ્રન્સ ફ્રી કબજો નવા બનનાર બ્રિજ બનાવવા માટે સોંપવામાં આવનાર છે.